હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય kekarav નો પાઠ છ અખિયો કી ડિબિયામાં ચાંદો સૂરજ પહાડના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો બાળ દોસ્તો, અગાઉ આપણે પાઠ છના ભાગ એક, બે અને ત્રણ શીખી ગયા. આજે છેલ્લો એટલે કે ચોથા ભાગના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ અખિયો કી ડિબિયામાં ચાંદ સૂરજ પહાડના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ સત્યાવીસ. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ત્રણ ભાગમાં આપણે પ્રશ્નક્રમ એકથી છવ્વીસના સવાલ જવાબની સમજ મેળવી લીધી. આજે સત્યાવીસથી આગળની પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. પ્રશ્નક્રમ સત્યાવીસ, વાક્ય સાચા જેવું લાગે તો હકીકત અને સપના જેવું લાગે તો સપનું લખો. ત્યારબાદ એક હકીકતવાળું અને એક સપનાવાળું વાક્ય બનાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે હકીકત એટલે કે સાચા વાક્યમાં હકીકત લખીશું અને ખોટા વાક્ય સામે સપનું વાક્ય લખીશું અને ખોટા વાક્ય સામે સપનું લખીશું. સવાલ એક, રાજુ હેલિકોપ્ટરમાં મુંબઈ ગયો. હકીકત. સવાલ બે, એક સપનું વિવેકની આંખોની પેટી ખોલી અંદર પેસી ગયું. સપનું. સવાલ ત્રણ, રમેશે બારણે ટકોરા માર્યા. હકીકત. ચાર, નેહાએ એક પક્ષીને ઉડતું જોઈ તેના જેવી પાંખો બનાવવાનું નક્કી કર્યું. સપનું. સવાલ પાંચ, નિશાળના મેદાનમાં રસગુલ્લાનો વરસાદ થયો. સપનું. સવાલ છ, જેવી મેં ગિલ્લી ઉડાડી કે તે ચકલી બની ગઈ. સપનું. સાત, મોડું થયું તો હું ઉડતી શેતરંજી પર બેસી ઝટ પહોંચી ગયો. સપનું. આઠ, દોડ સ્પર્ધામાં મારો પહેલો નંબર આવ્યો. હકીકત. સવાલ નવ, આજે અમે ક્રિકેટની મેચ જીતી ગયા. હકીકત. દસ, ચોમાસામાં ગામમાં રમકડાનો વરસાદ થયો. સપનું. સપના રે સપના કે આલેલે ગીત ગાઈએ. હવે વિદ્યાર્થી પ્રશ્નક્રમ અઠ્યાવીસ, આ ફકરો જોડીમાં વાંચ્યા પછી એકબીજાના સપના વિશે વાતચીત કરો. તમારા મિત્રે કહેલું સપનું વર્ગમાં સંભળાવો. જવાબ, તમે એલિયાસ હોવનું નામ સાંભળ્યું છે? આ નામ તમને અપરિચિત લાગે છે? ભલે, કશો વાંધો નહીં. તમે તમારા શર્ટ, ફ્રોક, ટી શર્ટ કે કોઈ પણ વસ્ત્રને અડીને કહો, thank you Elias હોવ સાહેબ.
કેમ? કારણ કે આ એક વ્યક્તિ છે જેણે સીવવાનો સંચો શોધ્યો. એ મશીન કે જે તમારા પરિધાનોને લાંબા સમય સુધી ટકાવી રાખે છે. તમને ખબર જ છે કે આ એક સ્વપ્ન દ્વારા શક્ય બન્યું. જ્યારે તે આ મશીન શોધવાની મથામણ કરતો હતો ત્યારે એક મુશ્કેલીમાં આવી પડ્યો. તેને એક ખાસ પ્રકારની સોયની જરૂર હતી જે તેના મશીનની શોધને સંપૂર્ણ બનાવે. પણ તે એટલો નિરાશ થઈ ગયો કે તેને થયું, મારાથી મશીન નહીં શોધી શકાય. રાત્રે તેને ભયંકર સપનું આવ્યું. સપનામાં કેટલાક રાક્ષસો તેને મોટા તપેલામાં ઉકાળી રહ્યા હતા અને ભાલા વડે મારી રહ્યા હતા. એલિયાસે એ જોયું કે તે ભાલાની અણી પર કાણું હતું. તે ગભરાયો ખરો, પણ બીજી જ ક્ષણે એ પથારીમાંથી કૂદ્યો. સપનાએ તેના પ્રશ્નનો જવાબ આપી દીધો હતો અને જણાવ્યું કે તેના મશીનની સોયની અણી પણ કાણું પાડવાની જરૂર હતી. બીજા દિવસે તેણે એવી સોય બનાવી. આ રીતે આપણને સીવવાનો સંચો મળ્યો. બે ત્રણ દિવસ પછી આ ફકરાનું શ્રુતલેખન કરાવવું. શ્રુતલેખન એટલે કે વિદ્યાર્થીઓ કોઈ વાંચે અને તે સાંભળીને તમે લખો એ શ્રુતલેખન. પ્રશ્ન ક્રમ ઓગણત્રીસ. ચાલો રમીએ સપનાક્ષરી. તમને કેવું સપનું જોવાનું બહુ ગમે? વર્ણન કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને જેવું સપનું જોવું ગમે એનું વર્ણન કરતું લેખન લખવાનું છે. હું અહીંયા મને જેવું સપનું જોવું ગમે એવું લેખન લખું છું. મને જોવાનું બહુ ગમતું સપનું. હું રજાઓમાં મારા નાનાને ત્યાં તેમના ઘરે જાઉં છું. પ્રશ્ન ક્રમ ઓગણત્રીસ. ચાલો રમીએ સપના સ્વપ્નાક્ષરી. પ્રશ્ન ક્રમ ઓગણત્રીસ. ચાલો રમીએ સ્વપ્નાક્ષરી. વિદ્યાર્થી મિત્રો, તમને જેવું સપનું જોવું ગમે તેના વિશે લખવાનું છે. હું અહીંયા મને જોવાનું બહુ ગમતું સપનું લખું છું. હું રજાઓમાં મારા નાનાને ત્યાં તેમના ઘરે જાઉં, તેમની સાથે તેમના ખેતરમાં જાઉં. ખેતર ખૂબ મોટું હોય, તેમાં ઘઉંનો પાક તૈયાર થયો હોય, તેથી ખેતર સુંદર લાગતું હોય. ખેતરમાં આંબા અને લીમડાના વૃક્ષો પણ હોય. ત્યાં ગાયો ભેંસો ઘાસ ચરતી હોય. ખેતરમાં એક કૂવો હોય, તેમાં ઘણું પાણી હોય. એક વૃક્ષ નીચે ગાડું હોય, તેની પાસે બાળકો બેઠેલા હોય. ઠંડો ઠંડો પવન ફૂંકાતો હોય. ખેતરમાં મજૂરો કામ કરતા હોય. નાના મને ઘઉંનો પોંક ખવડાવે, તે મને કેરી ખાવા આપે, તે મને આખા ખેતરમાં ફેરવે અને મજા કરાવે.
પ્રશ્નક્રમ ત્રીસ, પ્રશ્નોના જવાબ લખો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ એક, આ કવિતા શાના વિશે છે? જવાબ, આ કવિતા સ્વપ્ન વિશે છે. સવાલ બે, રાતભર ખેલેંગે સપનોં મેં ચંદા ઓર તું, આ લીટીમાં તું એટલે કોણ? જવાબ, રાતભર ખેલેંગે સપનોં મેં ચંદા ઓર તું, આ લીટીમાં તું એટલે બાળક. સવાલ ત્રણ, ભૂરે ભૂરે બાદલો એટલે કેવા વાદળા? જવાબ, ભૂરે ભૂરે બાદલ એટલે કાળાશ પડતા રાખોડી રંગના વાદળા. સવાલ ચાર, ભીનું શું છે? જવાબ, ભીનો ચંદ્રના પ્રકાશનો પડછાયો છે. સવાલ પાંચ, સપનું કોની જેમ પાણીમાં ઊભું છે? જવાબ, સપનું બગલાની જેમ પાણીમાં ઊભું છે. છ, સપના અપના જેવા સાંભળવામાં સરખા લાગતા શબ્દોની જોડી કવિતામાંથી શોધીને લખો. જવાબ, સપના અપના જેવા સાંભળવામાં સરખા લાગતા શબ્દોની જોડી: ડિબિયા નીંદિયા, ભર કર, ભાલું લારાલું, ગાવ છાવ પાવ. પ્રશ્ન ક્રમ એકત્રીસ, ઉદાહરણ પ્રમાણે કલ્પના કરીને લખો. ઉદાહરણ, વાદળો એટલે આકાશમાં હાલરડું ગાતા કાળા કાળા રીંછ, આકાશમાં સામસામે યુદ્ધ કરતા સૈનિકો. વિદ્યાર્થીઓ, અહીં ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે કલ્પના કરીને લખવાનું છે. વાદળ એટલે આકાશમાં ઊંધા લટકાવેલા ફુવારા, આકાશમાં ચાલુ રાખેલા નળ. જવાબ, ચોરેલું પાણી પાછું આપતો ચોર. સવાલ બે, વૃક્ષ એટલે ધરતી પર લીલી ચાદર ઓઢીને એક પગે ઊભેલા તપસ્વીઓ. જવાબ, ધરતી પર પંખીઓએ મેળવેલું મફતનું ઘર. સવાલ ત્રણ, પવન એટલે વાદળાને પોતાની ગાડીમાં બેસાડી ફરવા નીકળતો ડ્રાઈવર. જવાબ, પતંગને બોલની જેમ ફટકારી આકાશમાં મોકલતું બેટ. ચાર, વીજળી એટલે આકાશમાં ઉજવાતી દિવાળી. જવાબ, આકાશની ડિસ્કો લાઇટ. સવાલ પાંચ, સૂરજ એટલે આખી દુનિયામાં અજવાળું ફેલાવે એવો દીવો, આકાશમાં અધ્ધર લટકતું ફાનસ, સમગ્ર પૃથ્વી પરનું સૌથી મોટું હીટર. છ, વિમાન એટલે પૈસાથી આકાશમાં મુસાફરી કરાવતું વિશાળ પંખી, એક જગ્યાએથી બીજી જગ્યાએ જલ્દી પહોંચાડી દેનાર જીન, દુનિયાના મોટા ભાગના દેશમાં જોવા મળતું ઝડપી પંખી. સાત, મોર એટલે રંગબેરંગી કપડાં અને માથે મુગટ ધારણ કરેલો સુંદર રાજા, ચોમાસામાં આનંદમાં આવીને નૃત્ય કરતો કલાકાર.
પ્રશ્ન ક્રમ બત્રીસ. પહેલાં આખો પેરેગ્રાફ સળંગ સડસડાટ વાંચો, પછી ખૂબ હસો. અહીં બે ફકરાના વાક્ય ટુકડા ભેગા થઈ ગયા છે. ટુકડા છૂટા પાડો, વાક્ય બનાવો અને ફકરા છૂટા પાડીને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં એક ફકરો આપેલો છે. એમાં બે ફકરાના વાક્ય ટુકડા ભેગા થઈ ગયેલા છે. તેને છૂટા પાડવાના છે, વાક્યો બનાવવાના છે અને ફકરા લખવાના છે. સૌપ્રથમ તેનું વાંચન કરીએ. વૃક્ષાસન કરીએ. ગાંધીજીનો જન્મ સાવધાનમાં પોરબંદરમાં થયો હતો. ઊભા રહો. જમણા પગને તેમનું મૂળ નામ ઘૂંટણથી વાળીને ડાબી સાથળ પર ગોઠવો. મોહનદાસ હતો. ડાબા પગ પર તેમના માતાનું નામ પુતળીબાઈ. શરીરનું સંતુલન ગોઠવી લો અને પિતાનું નામ બંને હાથ ઉપર કરો કરમચંદ હતું. તેમણે ઇંગ્લેન્ડ જઈ માથા ઉપર નમસ્કારની રીતે વકીલાતનો અભ્યાસ કર્યો હતો. મોહનદાસે હાથ જોડો, ઊંડા શ્વાસોશ્વાસ કરો. આ રીતે જ્યાં સુધી ઊભા રહી શકાય ત્યાં સુધી આફ્રિકામાં વકીલાત કરી હતી. ઊભા રહો. આ રીતે પગ આફ્રિકામાં પણ બદલીને ફરીથી કરો. તેમણે સત્યાગ્રહ કર્યો હતો. હવે જવાબ ફકરો એક. વૃક્ષાસન કરીએ. સાવધાનમાં ઊભા રહો. જમણા પગને ઘૂંટણથી વાળીને ડાબી સાથળ પર ગોઠવો. ડાબા પગ પર શરીરનું સંતુલન ગોઠવી લો. બંને હાથ ઉપર કરો. માથા ઉપર નમસ્કારની રીતે હાથ જોડો. ઊંડા શ્વાસોશ્વાસ કરો. આ રીતે જ્યાં સુધી ઊભા રહી શકાય ત્યાં સુધી ઊભા રહો. આ રીતે પગ બદલીને ફરીથી કરો. બીજો ફકરો. ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો. તેમનું મૂળ નામ મોહનદાસ હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ અને પિતાનું નામ કરમચંદ હતું. તેમણે ઇંગ્લેન્ડ જઈ વકીલાતનો અભ્યાસ કર્યો હતો. મોહનદાસે આફ્રિકામાં વકીલાત કરી હતી. આફ્રિકામાં પણ તેમણે સત્યાગ્રહ કર્યો હતો. પ્રશ્ન ક્રમ તેત્રીસ. એકબીજાને કહો કે પછી શું થયું હશે? તેમાંથી સૌથી વધુ ગમેલી વાત લખો. અહીં જૂથ કાર્યમાં કાર્ય કરી શકાય. એકબીજાને કહો કે શું થયું હશે અને એમાંથી ગમેલી વાત લખવાની છે. ચાલો લખીએ. પહેલાં શું થયું? અડધે રસ્તે હતી ને વરસાદ પડ્યો. અત્યારે શું થયું છે? દોડાદોડ બાજુની દુકાનમાં જઈ રહી. દફતરમાં રેઇનકોટ હતો તે પહેરી લીધો. ચોપડીઓ તો આમેય સલામત હતી. પછી શું થશે? એટલે આપણે તો લટક મટક કરતાં પાછું નિશાળ તરફ ચાલવા માંડ્યું. આ પ્રમાણે આગળ લખીએ. હજી મેં આંખ ખોલી ત્યાં તો મમ્મીએ બ્રશ કરવાની બૂમો પાડી. બ્રશ કરીને નાહી ધોઈને તૈયાર થયો. પછી શું થયું? નાસ્તો કર્યો અને દૂધ પીધું. સ્કૂલ વાન આવી, શાળાએ જવા નીકળ્યો.
હું અને મારી બહેન બગીચામાં રમતા હતા. અંગૂઠા જેવડું પંખી મારી હથેળીમાં આવીને બેઠું. પછી શું થયું? તો મેં અને મારી બહેને તેને વહાલથી પંપાળ્યું. થોડી વારમાં તે ખુશ થઈને ઉડી ગયું. હું ઉત્તરાયણના દિવસે ધાબા પર નવા પતંગ અને પાકી દોરી લઈ પતંગ ઉડાડવા ગયો અથવા ગઈ. અત્યારે શું થયું? આજુબાજુ ઉડતા બધા પતંગ પેચ લઈને કાપી દીધા. હવે મારા પતંગને ખુલ્લું આકાશ મળી ગયું. પછી શું થયું? મારો પતંગ ખૂબ નીચે પહોંચી ગયો જશે. શાળાથી ઘરે આવતા રસ્તામાં ભૂત મળ્યો. તેણે મારો રસ્તો રોક્યો. મેં તેની વાત શાંતિથી સાંભળી એટલે ભૂત મારું દોસ્ત બની ગયું. પછી તો ભૂત પાસે હું મારા તમામ કામ ફટાફટ કરાવવા લાગ્યો. હું ઘરમાં એકલો કે એકલી જ હતી. કવિતા કંઠસ્થ કરી. કવિતા જોયા વિના સુંદર અક્ષરે લખી. રજાનો દિવસ હતો. સવારે બધા મિત્રો ભેગા થયા. ખોખો રમવાની ખૂબ મજા આવી. થાક્યા પાક્યા ઘરે જઈ જમ્યા. પ્રશ્નક્રમ ચોત્રીસ. ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. અહીં ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ લખવાના છે. સૌપ્રથમ ફકરો જોઈએ. આશાની આશા. આશા: ભાઈ ખોખો રમે, ગીલી દંડા રમે, હું ઘર ઘર રમું, બા બનું. ભાઈ પાસે રમવાની મોટર છે, મારી પાસે રમવાની ઢીંગલી છે, કૂકા છે. મારે મોટર ચલાવવી છે પણ બા બાપુ મને એ નથી આપતા. તેઓ કહે છે, તું છોકરી છે, તારે એનાથી ન રમાય. એમ કેમ? આ બરાબર છે? સવાલ એક, આમાં કઈ કઈ રમતની વાત આવે છે? જવાબ, આમાં ખોખો, ગીલી દંડો, ઘર ઘર, બા બનવું, મોટર ચલાવવી, ઢીંગલી રમવી, કૂકા રમવા જેવી રમતોની વાત આવે છે. સવાલ બે, છોકરો કઈ રમતો રમે છે? જવાબ, છોકરો ખોખો, ગીલી દંડો અને મોટર ચલાવવાની રમતો રમે છે. ત્રણ, છોકરી કઈ રમતો રમે છે? જવાબ, છોકરી ઘર ઘર, બા બનવું, ઢીંગલી રમવી, કૂકા રમવા જેવી રમતો રમે છે. સવાલ ચાર, આશાને રમત વિશે શી ફરિયાદ છે? જવાબ, આશાને રમત વિશે એ ફરિયાદ છે કે તેને મોટર ચલાવવી છે પણ બા બાપુ તેને આપતા નથી. સવાલ પાંચ, મમ્મી પપ્પા આશાને મોટર કેમ આપતા નથી? જવાબ, આશા છોકરી હોવાથી તેનાથી મોટર વડે ન રમાય આવી સમજ ધરાવતા હોવાના કારણે મમ્મી પપ્પા આશાને મોટર આપતા નથી. છ, તમારા ઘરમાં ભાઈ અને બહેનને રમવાના રમકડા જુદા જુદા છે? જવાબ, ના, મારા ઘરમાં ભાઈ અને બહેનને રમવાના રમકડા જુદા જુદા નથી.
સાત. છોકરી આશા રમે છે તેવા રમકડાથી રમે અને છોકરો આશાનો ભાઈ રમે છે તેવા રમકડાથી રમે એ વાત તમને બરાબર લાગે છે? કેમ? જવાબ. છોકરી આશા રમે છે તેવા રમકડાથી રમે અને છોકરો આશાનો ભાઈ રમે છે તેવા રમકડાથી રમે એ વાત મને બરાબર લાગતી નથી. કેમ કે રમકડા બાળકો માટે હોય છે, તેને છોકરા માટેના અને છોકરી માટેના લેબલ લગાવી જુદા પાડવાની જરૂર નથી. આમ કરવાથી સમાજમાં છોકરા છોકરીનો ભેદ ઊભો થશે અને છોકરીઓની લાગણીને ઠેસ પહોંચશે. સવાલ આઠ. આશાના મમ્મી પપ્પાને તમે શી સલાહ આપશો? જવાબ. આશાના મમ્મી પપ્પાને હું એ સલાહ આપીશ કે છોકરા અને છોકરીને સમાન મહત્ત્વ આપીને સમાન રીતે ઉછેરવા જોઈએ. છોકરીઓને પણ તેમને ગમતી પ્રવૃત્તિઓ કરવા દેવી જોઈએ. પ્રશ્ન ક્રમ પાંત્રીસ. હસો. તું તો હવે ઊંઘી જવાની ને? હા મમ્મી, ગુડ નાઇટ. તો પછી અરીસા સામે શું કરે છે? હું તૈયાર થાઉં છું મમ્મી. કેમ? આજે સપનામાં મારે પિકનિકમાં જવાનું છે. સારું, પાણીની બોટલ લઈ જવાનું ભૂલી ન જતી. લગભગ સરખા. જળપરી જેનું ધડ સ્ત્રીનું હોય અને પગના સ્થાને માછલીની પૂંછડી હોય તેવું એક કાલ્પનિક જળચર પ્રાણી. લગભગ સરખા એટલે વિદ્યાર્થી મિત્રો સમાનાર્થી શબ્દો આપેલા છે અહીંયા. જળપરી એટલે શું થાય? તો કે જેનું ધડ સ્ત્રીનું હોય અને પગના સ્થાને માછલીની પૂંછડી હોય તેવું એક કાલ્પનિક જળચર પ્રાણી. વછૂટ્યો એટલે કે છૂટીને ઉડ્યો. હલેસું એટલે હોડી ચલાવવાનું લાકડું. ગોળમટોળ એટલે હુષ્ટપુષ્ટ. કૌતુક એટલે કુતૂહલ. ઘેલું થવું એટલે ગાડા પેઠે વર્તવું. પાણી ચૂવું એટલે કે પાણી ટપકવું. સતુપાટ એટલે પોતાની પીઠ પર એકદમ સીધું સૂતેલું. રંજ એટલે દુઃખ, ખેલ, દિલગીરી. શબ્દ ભંડાર. નભ, પાણી, પીડા, ચક્ર, સ્વચ્છ, સંદેશો, હેરાન, પરીક્ષા, નિર્ભય, પેદાશ, કવર, શિકારી, મુસાફર, થૂકદાની, હોશિયાર, છુટકારો, અનુવાદ, ભયંકર, મહાવરો અને પારિતોષિક. અહીં વિદ્યાર્થી મિત્રો પાઠ છ અખિયો કી ડિબિયામાં ચાંદો સૂરજ પહાડ પૂર્ણ થાય છે. અચરજ પોટલી. સૂર્ય રાત્રે ક્યાં જતો હશે? ચંદ્ર દિવસે કેમ નહીં દેખાતો હોય?
તારા આખી રાત કેવી રીતે જાગી શકતા હશે? વાદળ ચોમાસામાં કેવી દોડાદોડી કરે છે? પહાડ જૂના જોગીની જેમ અડગ બેઠા હોય છે. વૃક્ષ પર ફળ કેવી રીતે થયા હશે? નદીઓ ન હોત તો પાણી કેવી રીતે પ્રાપ્ત થાત? કમ્પ્યુટર ન હોત તો અટપટા કાર્યો ઝડપથી કેવી રીતે પૂર્ણ થાત? ગ્લોબલ વોર્મિંગને કારણે કુદરતી રચનામાં કેવું પરિવર્તન આવ્યું છે? વિદ્યાર્થી મિત્રો, ભાગ એકમાં જે અચરજની પોટલીમાં વાક્યો લખવાના કહ્યા હતા તે આ અચરજ પોટલી છે અને તેમાં લખેલા વાક્યો છે. આ એકમની કવિતા, વાર્તા તમને જેટલી ગમી હોય તે મુજબ શીર્ષક પાસે સ્ટાર દોરો. નોંધ: આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ જાતે કરવી. આ એકમની કવિતા, વાર્તા તમને જેટલી ગમી હોય તે મુજબ. તો વિદ્યાર્થી મિત્રો, પાઠ છ અહીં પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.